મિત્રો, આજે હું તમને મેથીપાક ચખાડવાનો છું. ના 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 ના, એ મેથીપાક નહીં, પરંતુ હેલ્ધી અને શરીરમાં રહેલા કોઈપણ દુખાવા માટે ગુણકારી એવો મેથીપાક. તો ચાલો આપણે સામગ્રીનું લિસ્ટ જોઈ લઈએ. સો ગ્રામ methi, નાની સાઇઝના. નાની સાઇઝના મેથીના દાણામાં ઔષધિ ગુણનું પ્રમાણ મોટી સાઇઝના મેથીના દાણા કરતાં વધુ હોય છે. બસો ગ્રામ દૂધ, બસો પચાસ ગ્રામ ઘી, સો ગ્રામ ડ્રાય કોકોનટ છીણ, ચાલીસ ગ્રામ બદામ, ત્રીસ ગ્રામ કાજુ, ત્રીસ ગ્રામ મગજતરી watermelon seed. You can also add walnut and or pecan. પચાસ ગ્રામ ગુંદર, પચાસ ગ્રામ અડદનો લોટ, પચાસ ગ્રામ ચણાનો લોટ, પચાસ ગ્રામ ઘઉંનો લોટ. બધા લોટ કરકરા લેવાના. ત્રણ ટીસ્પૂન ખસખસ, ચારસો ગ્રામ ગોળ ઓર તમારા સ્વાદ મુજબ, ત્રીસ ગ્રામ સૂંઠ, એક ટીસ્પૂન એલચી પાવડર, ત્રીસ ગ્રામ બત્રીસું એલમંડ પિસ્તા ખસખસ ફોર ડેકોરેશન. હવે બનાવવાની રીત જોઈએ. મેથીને મિક્સર જારમાં એડ કરી દઈએ. મેથી પાકમાં હંમેશા મેથીને પાવડર કરીને ઉપયોગમાં લેવામાં આવે છે. methi પાવડર ફોર્મમાં ગ્રાઇન્ડ થઈ ગઈ છે. હવે તેને એક પોટમાં કાઢી લઈએ. મેથીમાં કડવાશનું પ્રમાણ એટલું બધું વધારે હોય છે જેથી ઘણા લોકો મેથી પાક ખાવાનું અવોઇડ કરતા હોય છે. તો આ મેથીમાં રહેલી કડવાશને દૂર કરવા માટે દૂધ એડ કરી દઈએ. મેથીને દૂધમાં પલાળવાથી methi ફૂલી જાય છે અને તેની કડવાશ એંસી ટકા જેટલી ઓછી થઈ જાય છે. ઢાંકીને મેથીને દૂધમાં ચારથી પાંચ કલાક માટે પલાળી દઈએ. હવે કોપરાના છીણને પેનમાં એડ કરીને કોપરાના હીણને ડ્રાય રોસ્ટ કરી લઈએ. કોપરાના છીણમાં તેલનું પ્રમાણ હોવાથી તેને રોસ્ટ કરતી વખતે ઘી એડ નથી કરવાનું. છીણનો કલર બદલાય ત્યાં સુધી તેને રોસ્ટ કરવાનું છે. હવે બદામ, કાજુ અને મગજતરીના બીને પાનમાં થોડું ઘી લઈને ડ્રાય રોસ્ટ કરી લઈએ. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું કરી શકો છો. ડ્રાયફ્રૂટને મિક્સર જારમાં એડ કરી દઈએ અને બધા જ ડ્રાયફ્રૂટને અધકચરા ગ્રાઇન્ડ કરી લઈએ. હવે બે મોટી ચમચી જેટલું ઘી પેનમાં એડ કરી ગુંદરને તળી લઈએ. ગુંદરને તળતી વખતે ક્યારેય ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, ધીમા ગેસ પર એકદમ સારી રીતે ફૂલી ગયો છે.
ગુંદને મિક્સીમાં અધકચરો ગ્રાઇન્ડ કરી લઈએ. હવે લોટને શેકવાના છે. હવે પેનમાં બે મોટી ચમચી જેટલું ઘી લઈ ચણાના લોટને એડ કરીને ધીમા ગેસ પર કલર બદલાય ત્યાં સુધી તેને રોસ્ટ કરી લઈએ. ત્રણથી ચાર મિનિટ. પેનમાં એક મોટી ચમચી જેટલું ઘી લઈ અડદના લોટને એડ કરી એનો કલર બદલાય ત્યાં સુધી ધીમા ગેસ પર રોસ્ટ કરી લઈએ.
ઓકે.
હવે પેનમાં ત્રણ મોટી ચમચી જેટલું ઘી લઈ ઘઉંના લોટને પણ રોસ્ટ કરી લઈએ.
ઓકે.
ચાર મિનિટ. હવે રોસ્ટ કરેલા લોટમાં ત્રણ ચમચી જેટલી ખસખસ એડ કરી દઈએ અને ચમચીની મદદથી બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. હવે પલાળેલી મેથીને રોસ્ટ કરી લઈએ. મેથી ફૂલીને ડબલ થઈ ગઈ છે અને તેણે બધું જ દૂધ એબ્સોર્બ કરી દીધેલું છે. હવે બે મોટી ચમચી જેટલું ઘી લઈ અને પેનમાં એડ કરી દઈએ અને મેથીને એડ કરી દઈએ. મીડિયમ હીટ પર મેથી પાવડરને ઘીમાં તળી લેવાનો. મેથી પાકના ઘણા બધા ફાયદા છે, જેમાં મેથીની તાસીર ગરમ હોવાથી તે શરીરને શરદી અને કફ સામે રક્ષણ આપે છે. બીજા ફાયદામાં મેથી શરીરમાં રહેલા કમર અને ઘૂંટણના દુખાવામાં પણ રાહત આપે છે. ત્રીજા ફાયદામાં શરીરમાં બ્લડ સર્ક્યુલેશન વધારીને કોલેસ્ટ્રોલને નોર્મલ રાખવામાં મદદ કરે છે. ચોથા ફાયદામાં રક્તને શુદ્ધ કરીને શરીરને સ્કીન પ્રોબ્લેમથી દૂર રાખે છે. પાંચમો ફાયદો, મેથી ખાવાથી શરીરમાં કિડની અને ડાયજેસ્ટિવ સિસ્ટમ ક્લીન રહેવાથી પથરીના દુખાવામાં પણ રાહત રહે છે. છઠ્ઠો ફાયદો, ગર્ભવતી મહિલાને ડિલિવરી પછી મેથી પાક ખવડાવવાથી તેના કમરના દુખાવામાં રાહત રહે છે અને બાળકને સ્તનપાનથી મળતા દૂધમાં પોષક તત્વો હોવાથી બાળકની રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે. સાતમો ફાયદો, મેથી ખાવાથી શરીરમાં ઇન્સ્યુલિનનું પ્રમાણ ઘટવાથી ડાયાબિટીસના રોગમાં પણ ઘણો બધો ફાયદો રહે છે. મેથીમાં રહેલા અનેક ફાયદાથી બનેલા આ મેથી પાકને જરૂરથી બનાવજો. લગભગ પંદરથી સત્તર મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકશો કે મેથી પાવડર એકદમ ડ્રાય થઈ ગયો છે અને તેનો કલર પહેલા કરતાં બદલાઈ ગયો છે. હવે ગોળ અને ઘીનો પાયો કરી તેમાં બધી જ વસ્તુ મિક્સ કરીને મેથી પાકને બનાવી લેવાનો છે.
વધેલું બધું જ ઘી પેનમાં એડ કરી ગોળને ઘીમાં એડ કરીને મેલ્ટ કરી લઈએ.
Okay.
ગોળને સમારેલો હોવાથી તે ઘીમાં એકદમ જલ્દી મેલ્ટ થઈ જશે. ગોળને વધુ પડતો કૂક નથી કરવાનો, નહીં તો પાકના પીસ કઠણ થઈ જશે. હવે બાકીની બધી જ વસ્તુને ગોળમાં નાખી મિક્સ કરી લઈએ. મેથી પાક તૈયાર છે. હવે મેથી પાકને એક ઘી લગાડેલી થાળીમાં લઈ લઈએ. ચમચાની મદદથી બરોબર પાથરી દેવાનું અને સ્મૂથ સરફેસ બનાવી લેવાની. ત્યારબાદ તેના પર બદામ પિસ્તાની કતરણ ડેકોરેશન માટે પાથરી દેવાની. ખાંડણી જેવી વજનવાળી વસ્તુથી કતરણને બરાબર દબાવી દેવાની. લગભગ પંદર મિનિટ પછી તેમાં પીસીસ બનાવવા માટે કાપા પાડી લેવાના. ત્રણથી ચાર કલાક સેટલ થવા દેવાનું. પછી પીસીસ કરી લેવાના. આ હા હા, શું મેથી પાક બન્યો છે! ખૂબ જ સરસ લાગે છે ને?
Very good, delicious, અફલાતુન.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આવી જ ડિલિશિયસ ગુજરાતી વાનગીઓ માટે શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મારા ફોટા પર ક્લિક કરવાથી સબસ્ક્રાઈબ કરવાનું સરળ બની જશે.